Trupti's Kitchenમાં આપ સૌનું સ્વાગત છે. માત્ર ને માત્ર આ એક ચમચી પાવડરનું સેવન કરવાથી તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઘટે છે, સાથે સાથે તમારા શરીરની અંદર સ્ટ્રોંગ બને છે, પાચન તંત્ર મજબૂત થાય છે અને એ ઉપરાંત ઘણા બધા ફાયદાઓ થાય છે. તો આ એક જ ચમચી વેઇટ લોસ પાવડર રાત્રે સૂતા પહેલાં લેવાનો છે અને ઘણા બધા ફાયદાઓ તમને થઈ શકે છે. તો મિત્રો, ખરેખર આ જે વેઇટ લોસ પાવડર છે એના ફાયદાઓ ઢગલા છે, ખર્ચ એકદમ ઓછો છે, એકદમ ફ્રીમાં બનતો આ વેઇટ લોસ પાવડર તમારા પાચન તંત્રને મજબૂત કરે છે, તમારા શરીરની ચરબી એકદમ ઝડપથી ઓગાળે છે, તમારા શરીરની સાથળની ચરબી હોય કે પછી જાંઘની ચરબી હોય, બધી જ વસ્તુને એકદમ ઝડપથી ઓગાળવાનું કામ કરે છે અને સાથે સાથે ઘણા બધા ફાયદાઓ આપે છે. ફાયદાઓની વાત કરીએ તો અઢળક ફાયદાઓ છે. સૌથી પહેલાં તો તમારું પાચન તંત્ર મજબૂત થાય છે. તમે જીમમાં જાઓ છો, યોગા કરો, એક્સરસાઇઝ કરો, ભૂખ્યા રહો, પરંતુ જ્યાં સુધી તમે તમારા પાચન તંત્રને મજબૂત નથી કરતા ત્યાં સુધી તમે તમારા શરીરની ચરબી કે વજન ઘટાડી શકતા નથી. હવે રહી વાત આપણે કઈ કઈ વસ્તુઓની મદદથી આ વેઇટ લોસ પાવડર બનાવવાનો છે, તો તમને જણાવું. સૌથી પહેલાં અહીંયા આપણે પચાસ ગ્રામ સૂકા ધાણા લેવાના છે, સાથે સાથે પચીસ ગ્રામ સૂંઠ પાવડર લેવાનો છે અને સાતથી આઠ મરીના દાણા લેવાના છે. બીજી કઈ વસ્તુ લેવાની નથી. તો સૂંઠ પાવડર એટલા માટે કે સૂંઠ પાવડર તમારા શરીરનું પાચન તંત્ર મજબૂત કરે છે. પચાસ ગ્રામ સૂકા ધાણા તમારા શરીરની અંદર ગંદા કચરાને બહાર કાઢવાનું કામ કરે છે અને તમને ઘણી બધી રીતે ફાયદાકારક આપે છે. અને મરી દાણા છે ને એ તમારા શરીરની અંદર રહેલા જે ચરબીના સેલ્સ છે એને ઓગાળવાનું કામ કરે છે. વધતી પચાસ વર્ષ જૂની ચરબી કેમ નથી તો એને એકદમ ઝડપથી ઘટાડવાનું કામ કરે છે આ તમારા મરી દાણા. તો અહીંયા આપણે પચાસ ગ્રામ સૂકા ધાણા લેવાના છે. આ પચાસ ગ્રામ સૂકા ધાણા શરીરનું ડિટોક્સીકરણ કરે છે, સ્કિન પરની કરચલીઓ દૂર કરે છે, ખરતા વાળના પ્રોબ્લેમ્સ હોય, આંખોની રોશનીનો પ્રોબ્લેમ્સ હોય એ દૂર કરે છે, તમારા પાચન તંત્રને પૂરતા મિનરલ્સ, વિટામિન્સ આપે છે, સાથે સાથે તમારું વેઇટ લોસ કરે છે. વેઇટ લોસ થશે ત્યારે તમારું શરીર નબળું બનતું અટકાવે છે સૂકા ધાણા. સૂકા ધાણાની તાસીર ઠંડી તમારા શરીરને ઠંડક આપે છે. પચીસ ગ્રામ સૂંઠ લે તો સૂંઠ પાવડર તમે ઘરે પણ બનાવી શકો છો. આદુને સૂકવી દો અને એમાંથી તમે ઇઝીલી સૂંઠ પાવડર બનાવી શકો છો, પરંતુ અહીંયા તમારે સૂંઠ પાવડર બજારમાંથી લાવવો હોય તો લઈ શકો છો. સૂંઠ પાવડરની મદદથી તમારા પાચન તંત્રની સ્ટ્રોંગ અસર થાય છે, પથરા જેવા ખોરાકને ફટાફટ પચાવી દેશે અને સાથે તમારા ચરબીના સેલ્સને ઓગાળે છે. એકવાર તમારા શરીરની અંદર વજન ઘટશે પછી ફરી વધવા નહીં દે આ સૂંઠ પાવડર. સાથે સાથે મરી પાવડર છે એ ભયંકર ખોરાક કેમ નથી, ફૂલ એટલે કેલરીવાળો ખોરાક કેમ નથી, એને પચાવવાનું કામ કરે છે. ટૂંકમાં આપણા શરીરની કેલરી બાળવાનું કામ કરે છે આ બધી વસ્તુઓ. હવે આપણે આ બધી જ વસ્તુઓને મિક્સરમાં દળીને બનાવીશું વેઇટ લોસ પાવડર. અહીંયા આપણે સરસ મજાનો વેઇટ લોસ પાવડર બનીને રેડી છે. આ વેઇટ લોસ પાવડરની મદદથી તમે તમારો ઇઝીલી વેઇટ લોસ કરી શકો છો. માત્ર ને માત્ર રાત્રે સૂતા પહેલાં, સૂતાના એક કલાક પહેલાં એક ચમચી પાવડર હુંફાળા ગરમ પાણી સાથે લેવાનો છે.